તો ગાઈઝ, આજના વિડીયોની અંદર નવું જે કેરેક્ટર છે એનું નામ છે લીલા. આજે ગાઈઝ કેરેક્ટર છે તે શું કામ આવવાનું છે, શું એબિલિટી છે, તે બધું ગાઈઝ આજના વિડીયોની અંદર જોઈશું. તો ગાઈઝ, આજે ગાઈઝ કેરેક્ટર છે તે એક પેસિવ કેરેક્ટર છે. આની પહેલી તાકાત ગાઈઝ એ છે કે તમે કોઈ પણ એનિમીને એકે ફોર્ટી સેવન, સ્કાર, એક્સએમેટ અને પરાફલ જેવી ગનથી ડેમેજ આપશો તો એનિમીની મુવમેન્ટ સ્પીડ, એટલે કે ગાઈઝ હલનચલન કરવાની જે ઝડપ છે તે દસ ટકા ઓછી થઈ જશે. અહીંયા સામે ગાઈઝ લીલા કેરેક્ટરથી આપણને ડેમેજ પડ્યું તો નીચે એક ગાઈઝ નાનું આઇકોન બનેલું આવ્યું અને આપણી જે મુવમેન્ટ સ્પીડ છે તે ધીમી થઈ ગઈ. અને જો ગાઈઝ તમે ગાડી ઉપર ડેમેજ આપો છો, મતલબ કે કોઈ એનિમી ગાડી લઈ અને ભાગી રહ્યો છે અને તમે ગાડી ઉપર ડેમેજ આપી દો છો, તો પચાસ ટકા ગાડીની મુવમેન્ટ છે તે ધીમી થઈ જશે. મેપની અંદર ગાઈઝ ગાડી લઈ અને ફરવાવાળા માટે આ કેરેક્ટર બહુ ખતરનાક કેરેક્ટર છે. જે લોકો મીશા કેરેક્ટરને વાપરી અને ગાડી લઈ અને મેપમાં ફરફર જ કરે છે એમના માટે ગાઈઝ આ જે કેરેક્ટર છે તે એક દુશ્મન કેરેક્ટર છે. મતલબ કે આ કેરેક્ટર મીશા કેરેક્ટરનું જ દુશ્મન છે. મીશા કેરેક્ટરની તાકાત છે કે ગાડી ઝડપથી ભગાવે છે અને ગાઈઝ ડેમેજ પણ નથી લાગતો. પણ હવેથી ગાઈઝ ગેમની અંદર અપડેટ પછી આપણને લીલા નામનું આ કેરેક્ટર ગાઈઝ જોવા મળશે. અને આ ગાઈઝ આ જે લીલા કેરેક્ટર છે એની તાકાત હજી પૂરી નથી થતી, હજી ગાઈઝ આની બે શક્તિઓ બાકી છે. તે કહીએ તેની પહેલાં ગાઈઝ આ જે કેરેક્ટરનું નામ છે લીલા, એ તમને પસંદ આવ્યું કે નહીં તે કમેન્ટની અંદર જરૂરથી લખજો. પાછા ગાઈઝ લીલા કેરેક્ટરની એબિલિટી ઉપર આવીએ તો ગાઈઝ આની એક બીજી એક શક્તિ છે કે તમે કોઈ પણ એનિમીને ડાઉન કરો છો તો એની જોયસ્ટિક છે તે ત્રણ સેકન્ડ માટે ચોંટી જશે. ડાઉન થયા પછી ગાઈઝ તે આગા પાછો જરાય નહીં થઈ શકે. અહીંયા તમે જુઓ, જરાય ગાઈઝ આજુબાજુ નહીં ફરી શકે, ત્રણ સેકન્ડ માટે એ ચોંટી જશે. ડાઉન થયા પછી ગાઈઝ આજુબાજુ થોડું નહીં હલાય. આના સિવાય પણ ગાઈઝ હજી લીલા કેરેક્ટરની એક શક્તિ બાકી છે, એ છે ગાઈઝ તમે કોઈ પણ એનિમીને ડાઉન કરો છો તો એની સાથે તમને એક ગ્લુઅલ મળી જશે. તમે એનિમીને ડાઉન કરો છો એવો જ ગાઈઝ તમારી જોડે ગ્લુઅલ આવી જશે. અને જો ગાઈઝ એ એનિમી છેલ્લો વધ્યો હશે અને એને તમે કિલ કરી નાખો છો તો પણ તમને ગ્લુઅલ જરૂરથી મળશે. આ એબિલિટી ગાઈઝ ખાસ કરીને મને બહુ પસંદ આવી છે, કારણ કે સીએસની અંદર ઘણીવાર પૈસા નથી હોતા તો આપણી જોડે ગ્લુઅલ નથી હોતો અને તમે ગાઈઝ દૂરથી કોઈ એનિમીને મારી નાખો છો તો તમારી જોડે ગ્લુઅલ આવી જાય છે. જો તમે લીલા કેરેક્ટરને ગાઈઝ વાપરશો તો લીલા નામનું ગાઈઝ કેરેક્ટર તમને અપડેટ પછી ગેમની અંદર જોવા મળવાનું છે અને આ શક્તિઓ સાથે ગાઈઝ જોવા મળશે જે મેં તમને કહી છે. તો વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.